સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં ડાયાલિસિસ સેન્ટરમાં છેલ્લા કેટલાક દિવસથી 5 જેટલા ડાયાલિસિસ મશીન બંધ છે જેથી દર્દીઓ અને તેમના સભ્યો હાલાકી વેઠી રહ્યા છે દર્દીઓને કલાકો સુધી લાઈનમાં ઊભો રહેવું પડતું હોવાથી મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે મળતી માહિતી પ્રમાણે કિડનીની તકલીફ ધરાવતા દર્દીઓ માટે ડાયાલિસિસ મહત્વનું હોય છે નવી સિવિલની કિડની બિલ્ડિંગ ચોથા માળે આવેલા ડાયાલિસિસ સેન્ટરમાં 14 ડાયાલિસિસ મશીન છે આ ડાયાલિસિસ સેન્ટર માં प्रतिदिन અંદાજે 30 થી વધુ ગરીબ સહિતના દર્દીઓ ડાયાલિસિસ કરાવવા માટે આવે છે જો કે ડાયાલિસિસ ની પ્રોસીજર કરતા ઘણો સમય લાગે છે રોજ આવતા દર્દીઓ વચ્ચે છેલ્લા 10 દિવસથી 5 જેટલા ડાયાલિસિસ મશીન બંધ થઈ ગયા છે એક તરફ ડાયાલિસિસ મશીન બંધ હોવાથી સિવિલ ના दाखल અને ઓપીડી દર્દીઓનો ઘસારો વધી ગયો છે અને કેટલાક દર્દીઓ તેમના સંબંધિત સાથે વહેલી સવારે ડાયાલિસિસ કરાવવા માટે સેન્ટર પર પહોંચી જાય છે આજે જેટલા ડાયાલિસિસ મશીન બંધ ہوا છે તા તંત્ર દ્વારા ગંભીરતા દાખવવામાં નહીં આવી હોવાના અહેવાલ જોવા મળી રહ્યા છે. વહેલી સવારે દર્દીઓ ડાયાલિસિસ કરાવવા માટે કેટલાક દર્દીઓ આવ્યા હતા. જો કે પેલા સિવિલના વોર્ડ દ્વારા અમુક દર્દીઓનો ડાયાલિસિસ કરવામાં આવ્યો હતો. બાદમાં કેટલાક દર્દીઓનો કલાક સુધી ત્યાં બેસી રહ્યા પછી નંબર લાગ્યો હતો. જેના લીધે દર્દીઓ અને તેમના સભંધીઓ કલાકો સુધી રાહ જોતા રહ્યા હતા.

मशीन में अंदर जाता है ना उस पानी में खराबी बताती है हो रही आगा। आगा। वो कभी तो बीपी लो हो जाता है कभी शुगर लो हो जाता है दिक्कतें होती है ऐसा सब में होता है सब पेशेंट के होता है सब पेशेंट का कभी उल्टी होता है कभी ठंडी लगता अभी अंदर है दस है दस है डॉक्टर लोग क्या बोलना हैं डॉक्टर लोग कुछ नहीं बोल रहे रमेश बलवीर सिंह मैं सचिन से आया हूँ डायलिसिस कराने और यहाँ पांच छह मशीन बन रहे पाँच छः मशीन चालू हुए और कुछ लोग बैठे हुए हैं बहुत दिक्कत आता है सर उनको चालू कराया जाए और पेशेंट बढ़ गए कई टाइम हो गया सर कई टाइम पाँच छह पाँच छह दिन हो गया बंद हुए वो तो मशीन चालू होना चाहिए अभी नहीं हुआ को ब्यूरो रिपोर्ट एस ट्वेंटी फोर न्यूज सूरत